વલ્લભ વિદ્યાનગર સ્થિત હોમ સાયન્સ કોલેજ ખાતે ફાયર સેફ્ટી અંગે મોક ડ્રીલ યોજાઈ. આજરોજ પાંચમી સપ્ટેમ્બરના સાંજે સાડા છ કલાકે ANAND માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે વલ્લભ વિદ્યાનગર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા નગરપાલિકાના વિસ્તારમાં આવેલી ચરોતર વિદ્યામંડળ દ્વારા હોમ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફને ફાયર વ્યવસ્થાપન માર્ગદર્શન અને આગ લાગે ત્યારે તે સમયે તકેદારી વિશે જાગૃત કરવા માટે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગના બનાવમાં ફાયરના સાધનોને કેવી રીતે ઉપયોગ કરવો, આપત્તિ વ્યવસ્થાપન સમયે લેવામાં થતા જરૂરી પગલાં અને અગમચેતી રૂપે ધ્યાનમાં રાખવા જેવી બાબતો તે વિશેની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને આગના પ્રકારો, આગ લાગવાના કારણે તથા આગને નિયંત્રણ લેવા માટેના ઉપયોગ સહિત શાળામાં ફિટ કરાયેલ ફાયર સેફ્ટીનો ઉપયોગ કેવી રીતે કરવો તેનું પ્રેક્ટિકલ બતાવી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.